લોકો થાય છે પરેશાન રાજકીય વગ ધરાવતા બિલ્ડરો પોતાની મનમાનીથી રોયલસિયા નામની ગામમાં સોસાયટી બનાવી છે. આ સોસાયટી એ કાયદેસરનો રસ્તો દબાવવી નાખતા આસપાસની પંદર જેટલી સોસાયટીઓના રહેવાસીઓ પોચ્યા પ્રાંત અધિકારી પાસે. પ્રાંત અધિકારીને મૌખિક તથા લેખિત રજૂઆત કરતા પ્રાંત અધિકારી તાત્કાલિક એક્શન મોડમાં આવ્યા અને gandhidham ડેવલપમેન્ટ ઓથોરિટીને કર્યો ઓર્ડર. અત્યાર સુધી ખો ખો રમાડતા gandhidham ડેવલપમેન્ટ ઓથોરિટીના કર્મચારીઓ થયા દોડતા અને તાત્કાલિક સર્વે કરવા પહોંચ્યા.
કાયદેસરના રાજમાર્ગો રસ્તાઓ છે. એટલે અમુક ડેવલપર્સના માલિકો દ્વારા અને ખેતર માલિકો દ્વારા છે, બરાબર, જબરદસ્તી ત્યાં દબાણો કરવામાં આવેલા છે અને કોલોનીઓની બાઉન્ડ્રીઓ અને ખેતર માલિકોએ જે બાઉન્ડ્રીઓ બનાવી નાખેલી છે તેના કારણે અમારા અંદરની જે સોસાયટીમાં દસ થી પંદર હજાર લોકો જે વસવાટ કરી રહ્યા છે કોલોનીઓમાં, એ લોકોના બધાના રસ્તા બંધ થઈ ગયા છે સાહેબ. હાલ ખેતર માલિકે જ્યાંથી અમારો સાર્વજનિક જ્યાંથી રાજમાર્ગ નીકળે છે, રસ્તો ચાલવાનો છે, ત્યાંથી હવે જે રસ્તો પબ્લિક ઘણા વર્ષોથી વાપરતી હતી એ રસ્તો પણ એ ખેતર આખો ખોદીને બંધ કરી નાખ્યો.
એ બંધ કરી દેવા
અમુક જે સોસાયટીઓ પણ જે છે તેઓ પોતાની દાદાગીરીના કારણે અને રાજકીય ભગ ધરાવનાર વ્યક્તિઓ છે તે લોકો પણ, બરાબર, કે પોતાની દાદાગીરીથી પણ બધી બાઉન્ડ્રીઓ બનાવી લીધી છે, બરાબર, તેના કારણે પણ અમને તકલીફ ઊભી થઈ ગઈ છે. અને હાલમાં અમારી આ બધી પબ્લિકની માંગ એટલી જ છે, અમારા જે કાયદેસરના માર્ગો છે તે ખુલ્લા કરી આપવામાં આવે સાહેબ. અમે બે તારીખના સાહેબ અરજી આપી ગયેલા છીએ. હાલમાં જે ખેતર માલિકે રસ્તો બંધ કર્યો તેમણે અમને આઠ દિવસની ચીમકી આપેલી હતી. આઠ દિવસ માટે એ લોકોએ રસ્તો ચાલુ કરી દીધો હતો. એને આજે સોળ થી સત્તર દિવસ થઈ ગયા સાહેબ, એ ખેતર માલિકે પાછો રસ્તો બંધ કરી નાખેલો લોકો.
અને પાછું બંધ કરી.
એટલે અમારે આ રસ્તાથી આવ જાવ માટે સાહેબ બધા નોકરી વાળા, સ્કૂલ વાળા બધા આ રસ્તા ઉપર જ ઉપયોગ કરતા હતા. એટલે કાયદેસરનો માર્ગ છે સાહેબ. એની રજૂઆત કરી શકો છો.
હવે સાહેબ બે હજાર સત્તર થી કરીને અમારી રજૂઆત એક જ છે અને રોડ રસ્તા ઉપર, બરોબર, જે તે બધા બધા ચાર જગ્યાએ એ લોકોએ જે રાજમાર્ગ નીકળે છે એ બધા બ્લોક કરી નાખે છે અને એ લોકોને કહેવા જઈએ છીએ તો એ દાદાગીરી કરે છે અને ધમકીઓ આપે છે, અમે તમને ઉઠાવી દઈશું કાં તો તમારું ગમે તેમ નુકસાન કરશું. હવે અમે એટલી રજૂઆત અને એટલી અરજી લઈને આવી છે કે અમારે મહેરબાની કરીને રસ્તા ખોલાવો. એના કારણે ન જો પબ્લિક જો કાયદો હાથમાં લેશે અને ખોટો બધાને પછી હરકતમાં આવવું પડશે સાહેબ.
તમે અત્યારે વીસ દિવસ થયા.
શાંતિથી રજૂઆત કરે તો એટલો હાલમાં મેં જે વાત કરી હોય ખાસ કરીને, બરાબર, કે આ કોલોની આખી બરાબર, આ કોલોની હાલમાં બની ટૂંક સમય પહેલા, અને આ પાછળની જે સોસાયટીઓ છે એ બધા એ વર્ષોથી ત્યાં છે, બે હજાર ચાર થી બે હજાર બે થી માણસો વસવાટ કરે છે.
હા, બે હજાર ચાર બે.
હવે આ આખી બાઉન્ડ્રી આ લોકો બનાવી અહીંયાથી આખી બાઉન્ડ્રી. અને અમારો આ બધી કોલોનીને આવવા જવા માટે એક રસ્તો આ મેઇન રસ્તો. રોયલ સિયાની કોલોની છે ને, આ રસ્તો અહીંયાથી કટ કરી નાખેલો. એમણે બાઉન્ડ્રી બનાવી નાખી, પીજીવીસીએલ દ્વારા અહીંયા ડીપી લગાવી દીધી વચ્ચો વચ્ચ. બધી એમને પણ અમે અરજી કરી આવેલા છે સાહેબ, બરાબર. અને એની બાદ અહીંયાથી જ આવવા આવવા જવા માટે રસ્તો હતો સાહેબ, આ આ રસ્તો અમે યુઝ કરતા હતા બધા ખેતર માલિક, બરાબર.
હમ
હાલમાં ખેતર માલિકે જે છે ને અહીંયાથી કરી એની અહીંયા માત્ર ને માત્ર સાહેબ આડત્રીસ ગુંઠા જમીન છે, એકત્રીસ ગુંઠા એની જમીન અહીંયા એ પણ જમીન જે છે ને આ સાઈડમાં છે.
એકત્રીસ.
બાકી આગળ જે જમીન છે ને લોકો એમ કહે છે કે કેપેટીની જગ્યા છે, આ કલ્લાપુરની જગ્યા છે, અમને એમ કહે છે બધા લોકો, બરાબર.
હમ
હવે પંચાયત વાળા, તાલુકા વિકાસ અધિકારી બધા લોકોને એમ જ કહે છે ભાઈ આ કેપેટીની જગ્યા છે, એમાં અમે કાંઈ નહીં કરી શકીએ. પણ અમને પોતાને પણ ખબર નથી કેપેટીની છે કે નથી, બરાબર.
ઠીક છે.
હવે આ રોયલસિયા પંચાયતને અમે પૂછીએ છીએ તો પંચાયત કે અમારું કાંઈ લેવા દેવા નહીં એમાં. તો આ પંચાયત વાળો બધી વેરો તો વસૂલ કરે જ છે, બરાબર. એ કે અમે વેરો નથી લેતા, અમારી પાસે એના પણ આધાર પુરાવા છે. આ આખી કોલોની વેરો અમને પંચાયતને ભરે છે, બરાબર સાહેબ. બીજી વાત, આ રોયલ સિયા વાળા એમ કે છે અમે તમને અહીંયા આવા જગ્યા માટે આ જગ્યા આપેલી છે, પંદર વીસ ફૂટ જગ્યા અમે મૂકેલી છે. ત્યાં યલો લાઈન જે છે એ અમારે જીવીઓ અપ્રુવ છે, બરાબર. તો આ રોયલ સિયાની જગ્યા કહેવાય સાહેબ.
સાહેબ, તું મને ખબર હે, ચોરસ મોરસ છડે જગ્યા છડે રસ્તો છડે કોઈ બાઉન્ડ્રી થઈ હતી સાહેબ.
ચાર રસ્તા તો મૂકવા જ પડે સાહેબ.
એ તો
આ આખી કોલોનીને, આ કોલોની રોયલ સિયા શેપ ટુ, આ નવી કોલોની, એનામાંથી પણ અમારો રસ્તો હતો સાહેબ.
લાસ્ટ ટુ સાહેબ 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 ખબર ગયા મહિને મેં કારણ કોટ છતાં જાય કોટ છતાં જાય પાંચ કરતા વધારે આવી.
હાલમાં સાહેબ અમારી પાસે જે રસ્તો હતો આખો ખોદાઈ ગયો, આખો ખોદાઈ ગયો છે સાહેબ,
ના ના બરોબર. જાણ કઈ નહીં
હવે જે બે ત્રણ
હેરાન થઈ ગયો.
બરોબર.
પ્રશ્નો છે કે સૌથી પહેલા તો આ કેપીટી ની જમીન છે કે કેમ, તરત જ લખીને પહેલા તો મંગાવીએ, કેમ કે તમે પણ કહો છો કે આને હવે ખબર નથી કે આ કોની છે, તો કેપીટી ને લખીએ પહેલા અને એનો ખુલાસો લઈએ કે આ કોની જમીન છે, કેપીટી ની છે કે પંચાયતની છે કે કોની છે.
જી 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 સર, જી જી હમ હમ ઓકે સર, વાંધો વાંધો હા ઓકે સર, બધું એને વાંધો નહીં, વાંધો નહીં.
ઠીક है, इलीगल है कि नहीं है?
जी सर,
अगर इलीगल है हंड्रेड परसेंट टूटेगा, इलीगल है
जी सर, बस हमें यही चाहिए सर, बस जी
कब कब तक
हंड्रेड परसेंट टूटेगा।
जी सर, जी सर।
हो पाएगा सर?
हाँ
कब तक हो पाएगा?
ना ना अभी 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 पहले बाल कर लगा जी जी सर, हमारा राजमार्ग है कायदे सरकार,
ठीक है, ये रास्ता राजमार्ग है। अब अच्छा, सभी जानते हैं कि अगर सुनिए, अगर ये राजमार्ग है अगर, सो राजमार्ग के लिए आप मामलतदार कोर्ट एक्ट में अपील कर सकते हैं, सभी जानते हैं, ठीक है।
यहाँ पे ये पूरी बाउंड्री है। जी सर, जी सर, जी सर, जी सर, जी सर, Okay sir,
दूसरा तीसरा क्वेश्चन कि ये केपीटी की है कि नहीं है, ये हम चेक करवा लेंगे कि ये केपीटी की है कि नहीं है जमीन, ठीक है।
जी सर, ओके सर, जी Okay sir,
फिर आपका क्वेश्चन ये रहा कि इसमें डेट लेट क्यों आ रही है।
जी सर। नोटिस भी भेजी, एक साल का गैप, वापस नोटिस भेजी, दो साल का गैप।
अच्छा, आपकी जानकारी, हाँ आपकी जानकारी के लिए ये जो पहला नोटिस है
जी सर, जी सर, जी सर,
ये जो नोटिस, इसके बाद आपके पास दो कागज और है नहीं, इसके बाद में दो नोटिस और गई है।
जी सर। हमको इन्होंने रिसीव करके अटेस्टेड कॉपी भी नहीं दिया हमको।
मैं वही कह रहा हूँ, मैं वही कह रहा हूँ, इसके बाद में दो नोटिस और गई है।
जी सर।
મારું નામ પિત્તલ રાજગોર છે. હું વિનાયક સોસાયટીમાં રહું છું. મારો પહેલો પ્રશ્ન તો એ છે, અમે આજે વીસ દિવસ ત્યાં રસ્તા માટે ફરીએ છીએ, વીસ દિવસ થઈ ગયા, આ તંત્ર કેમ નથી ધ્યાન નથી દેતો? મારો પહેલો પ્રશ્ન તો હું તંત્રને એ પૂછવા માંગુ છું કે કેમ ધ્યાન નથી આપવામાં આવતું? અમે આજે આટલી પબ્લિક, પંદર હજાર થી વીસ હજાર જેવી પબ્લિકમાં રહે છે, એટલી પરેશાન છે. તમે જુઓ તો ખરા, હું આવીને એ જોઈ જાય છે તોય તમે કઈ એક્શન નથી લેતા. હવે અમે કરવું તો શું કરવું? આજે અમારા છોકરા સ્કૂલ નથી જતા, બધા સમજે કોઈ બીમાર પડી ત્યાં એમરજન્સી આવે છે તો હું ભલે માણસ મરી જાય ત્યાં સુધી નહીં સાંભળવાનું. અમે પણ ઇન્સાન છીએ, કઈ જાનવર થોડી નથી. જાનવરને પણ હોસ્પિટલ પહોંચાડવામાં આવે છે, તો અમને કેમ નથી આ અમારા માટે કોઈ મતલબ રસ્તો ગોતવામાં નથી આવતો? પ્રાકૃતિક આપદાઓ. અમને આ તંત્ર ગોલ ગોલ શું કામ ઘુમાવવામાં આવે છે? અમે બધી જગ્યાએ જઈ આવ્યા છીએ, છતાં પણ અમને કહે છે કે તમે આ જીડીયામાં જાઓ, મામલાદારમાં જાઓ, કલેક્ટર પાસે જાઓ, મતલબ એક ઉપર એક, મતલબ સ્ટેપ બાય સ્ટેપ મતલબ મૂકતા આવે છે. અમે શું કે ગાંડા બાંડા છીએ? અમને શું પાગલ બનાવવા માંગે છે? હવે અમને બીજું કઈ ન જોઈએ, અમે જલ્દી હવે બે જ દિવસ ખાલી વેટ કરશું, ખાલી બે જ દિવસ છે એમના પાસે. અમને અમને રસ્તા જોઈએ, એ અમારા લીગલી રસ્તા હોવા જોઈએ ને એમને જ કાઢવા કાઢી દેવા પડશે, નકર પછી અમે અમે અમારી રીતે પછી જે કરશું એ બધું તંત્ર ઉપર જવાબદાર રહેશે. અમારી કોઈ મતલબ આટલી જેટલી પબ્લિક છે કોઈ જવાબદાર નહીં રહે, તંત્ર જ જવાબદાર રહેશે બસ.
બેન ધારાસભ્ય કને ગયા છે, એ અમે બધે વિનોદ ચાવડા કને પણ અમે પહોંચી ગયા છે, ક્યાંય અમારો રસ્તો અમને મળતો નથી. અમે એક મહિનાથી ચારે કોરથી અમારા રસ્તા બંધ કરવામાં આવ્યા છે, બાઉન્ડ્રી બની ગઈ છે, અમે ક્યાંય નીકળી નથી શકતા, અમારી બાઈઓ ક્યાંય જઈ નથી શકતી, બારે છોકરા ભણવા નથી જઈ શકતા અને બાઉન્ડ્રીના કારણે અમારા ઘરોમાં પણ પાણી ભરાય છે, અમે ક્યાંય નીકળી નથી શકતા. પચાસ પચાસ ફૂટના ખાડા ખોદી નાખ્યા છે, ચારે કોર બાઉન્ડ્રી છે. સરકારને અમારી નમ્ર વિનંતી છે કે અમને રસ્તા ખુલ્લા કરીને આપે. નહીં રસ્તા ખુલ્લા કરવામાં આવશે તો અમે ધરણા દઈને બેસી જશું.
કોના દ્વારા બંધ કરવામાં આવે છે રસ્તો?
રોયલસિયા, ગેલાભાઈ, ઘણા બધા એવા છે, મોટા મોટા સૂર્ય એજન્સી અને ગાડા વાટો છે, એ પણ અમારી બંધ છે. અમે દોડી દોડીને પંચાયતમાં પણ ગયા, આજ ખોલશું કાલ ખોલશું, પણ કાંઈ અમારા રસ્તા ખુલતા નથી. નમ્ર વિનંતી છે અમારી કે અમારા રસ્તા ખોલવામાં આવે. અમે બહુ જ કંટાળી ગયા છે, હેરાન થઈ ગયા છે. કાલે જ એક છોકરો માંદો થયો તો અમે હોસ્પિટલ કેવી રીતે લઈ જઈએ? ખાડો છે, એમાં પણ પાણી ભરાઈ ગયા છે, ક્યાંય બહાર નથી નીકળી શકતા, ક્યાંય બહાર નથી નીકળી શકતા. સરકાર.
मैं नंदनगर में रहती हूँ। अभी हमें बीस दिन से जितनी हमको तकलीफ हो रही है, ये हमारा दिल जानता है। पब्लिक आपको रो रो कर रही है, रो रो के जैसे आंसू निकल रहे हैं। इंसान यहाँ से गोल घूम के जहाँ दस मिनट का रास्ता है, वहाँ हमको दो घंटे में पहुँचना पड़ता है। बोलो हम क्या करें? क्या आप नौकरी छोड़ के बैठ जाए या सरकार हमको खाना ला के देगी या हमारे बच्चों को पढ़ाई भविष्य क्या करेगा इंसान?
हाँ, रो रो के इंसान बैठ रहा है घर पे। ये सब जिम्मेदार कौन होता है? क्या पब्लिक के लिए सरकार बनी है? ये ये सब करने के लिए अगर सरकार है तो सुनती क्यों नहीं है? सुनते हम किसके पास जाए? जिस भी अधिकारी के पास जाते हैं वो जाता है उसके पास जाओ, वो बोलता है उसके पास जाओ। ऐसा कर करके हम लोग गोल गोल घूम घूम के थक गए हैं भाई। अभी हम थक गए हैं, अभी हमको सिर्फ न्याय चाहिए, रोड चाहिए, रास्ता चाहिए, निकलना है हमको, बैठना नहीं है घर पे। बस यही विनती है कि हमें रास्ता दो, प्लीज रास्ता दो। हम अपने अधिकार के लिए लड़ रहे हैं, लड़ लड़ के हम थक गए हैं। रिक्वेस्ट कर रहे हैं, अगर आपको एक एक समय बता दो, दो दिन, तीन दिन, कितने दिन, अभी आखिर कितने दिन हम यहाँ पे परेशान रहेंगे भाई? दो दिन से ज्यादा अभी नहीं, बस सहन शक्ति खत्म। अगर ऐसा है तो royal sia का गेट बंद और वो भी निकलना बंद, उनका भी बंद। हम हम परेशान हैं, वो भी परेशान है, बस बात खत्म।